પંચોપ પંચાવન સાઠ સત્તર એકાત્વ્યાંસી બ્યાંસી પંચ્યાં શ્યાંસી ત્રણ ચૌદ પંચાણું દોનશે પંચાણું રૂપિયા दोन से दोन एक रुपये तेरप चौपन पंचावन साठ एकसठ बासठ बासठ सत्तर एकहत्तर बहत्तर पंचात्तर ऐसी इक्या ब्या त्रेसी બારીક સત્યા રૂપી એકાવન ત્રેન પંચાવન સાઠ સત્તર રૂપિયા એક્યાંશી બ્યાંસી પંચ નવ એક્યાણું બ્યા ત્રણ ચૌર્યાણ પંચાણું દોનશે પંચાણું રૂપે શંભવ दोवद रुपये एक रुपये तीन से एक दो तीन चार पांच दह रुपये तीन से चला तीन से ತೀನ ರೂಪಾಯ ಚಾರು ರೂಪಾಯಿ ಸಹ ರೂಪಾಯಿ ಸಾ ರೂಪಾಯಿ ನೋ ರೂಪ ತೀ ದಾ ರೂಪಾಯಿ ಎ